આ ભારત માતાનું નામ રોશન કરવાનું કાર્ય કર્યું હોય તો એ આપણા ગુજરાતના સપૂત, ભારત માતાના લાલ આદરણીય નરેન્દ્રભાઈએ આખા દેશની અંદર, આખી દુનિયાની અંદર મા ભારતીનું નામ રોશન કર્યું છે. ત્યારે આપણે અહીં ઉપસ્થિત બધા જ અંતરની નાભી સાથે મુઠ્ઠી વાળીને ભારત માતાની જય બોલશું. વાગડવાળી જય ખપે, ભારત માતા કી. આભાર. આજે આ નવા વર્ષના સ્નેહ મિલનની અંદર આપણા સૌની વચ્ચે ઉપસ્થિત પરમાત્માના સીધા પ્રતીક જેને કહી શકાય, પરમાત્માના સીધા પ્રતિનિધિ જેને કહી શકાય, એવા આ મંચ પર બિરાજમાન તમામ સંતોના ચરણ કમળમાં કોટી કોટી વંદન. અમારા જૈન ધર્મની અંદર કોઈ પણ સમાજને તીર્થંકર ભગવાનનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે. અમારા જૈન ધર્મની અંદર 24 તીર્થંકર ભગવાન કહેવાય છે અને સમાજને 25મો તીર્થંકર દેવ કહેવાય છે. આજે અહીં આ વાગડની ધરતીની ઉપર 51 જેટલા સમાજના પ્રમુખો અહીં ઉપસ્થિત છે, એટલે 51 દેવ જેને હું માનું છું એવા સમાજના સૌ પ્રતિનિધિઓના ચરણ કમળની અંદર કોટી કોટી વંદન. આ મંચ પર બિરાજમાન હિન્દુસ્તાનના સૌથી મોટા જિલ્લા કચ્છ જિલ્લાના વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય કેશુભાઈ પટેલ, જેમનું આ વાગડની ધરતી ઉપર સ્વાગત કરું છું. એવી જ રીતે એમના અન્ય કાર્યક્રમોની અંદર વ્યસ્તતા હોવા છતાંય આ વાગડના પ્રેમને સાથે જેમનો નાતો જોડાણો છે એવા મારા મિત્ર અને માર્ગદર્શક, અમારા વડીલ, રાજ્ય સરકારના પ્રતિનિધિ આદરણીય ભવાનભાઈ ભરવાડનું હું આ વાગડની ધરતી ઉપર સ્વાગત કરું છું. એવી જ રીતે મારા જેવા હજારો કાર્યકર્તાનું જેમણે ઘડતર કર્યું છે, એક રાજકીય પાર્ટી હોય અને એની અંદર સામાજિક સેવાઓ કરવાના સંસ્કાર અનેક કાર્યકર્તાઓની અંદર જેમણે રેડ્યા છે, એવા ગૌ ભક્ત અને માનવતાવાદી અમારા સૌના માર્ગદર્શક, અમારા રાજકીય ગુરુ આદરણીય તારાચંદભાઈ છેડાનું પણ હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. એવી જ રીતે વર્ષોથી સંગઠનની અંદર અમારા માર્ગદર્શક, કુશળ સંગઠનકાર અને પ્રદેશના આગેવાન, માલધારી આગેવાન આદરણીય અર્જણભાઈ રબારીનું પણ હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
એવા જ અમારા પાર્ટીના મહામંત્રી અને કચ્છ જિલ્લાની સરહદ ડેરીના ચેરમેન અને જેમણે સરહદ ડેરીના માધ્યમથી ઘરે ઘરે દૂધના માધ્યમથી આર્થિક રીતે આ જિલ્લાને ખૂબ મોટું આર્થિક પ્રદાન કર્યું છે, એવા જેમને કચ્છના કુરિયન કહી શકાય એવા જિલ્લાના મહામંત્રી, અમારા જિલ્લાના સહકારી આગેવાન ભાઈ વલમજીભાઈ હુંબલ, એવા જ અમારા બંને સાથી મહામંત્રીશ્રીઓ, પૂર્વે જિલ્લા અધ્યક્ષ હું હતો ત્યારે બંને જણ જિલ્લાની અંદર હોદ્દેદાર તરીકે જે કામ સોંપ્યું હોય તે કોઈ પણ ખૂણે જઈને કરે એવા અનિરુદ્ધભાઈ દવે, જેમણે ભારતીય જનતા પાર્ટી અને એની સાથે બ્લડ ડોનેશનનું નામ જેમણે જોડી દીધું છે. કોઈ પણ નાગરિકને લોહીની જરૂર પડે ત્યારે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી એ યુવા મોરચાના અધ્યક્ષ તરીકે જેમણે સમગ્ર જિલ્લાની અંદર સતત બ્લડ ડોનેશનના કેમ્પો કરાવીને, હમણાં જ અમારા એક વાગડના દર્દીને જરૂર પડી, એક જ બી પોઝિટિવની 8 બોટલની આવશ્યકતા હતી, 4 દિવસની અંદર એ 8 બોટલની વ્યવસ્થા જેમણે કરી એવા અમારા શૈલેન્દ્રસિંહજી, મંચ પરના સૌ સાથીદારો, પરમ આદરણીય મારા માર્ગદર્શક, મિત્ર, શુભેચ્છક ભાઈ ત્રિકમભાઈ, ભાઈ નરેન્દ્રસિંહજી, જિલ્લાની બેંકના ચેરમેન ભાઈ દેવરાજભાઈ, જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ અમારા સાથી ભાઈ લક્ષ્મણસિંહજી, તાલુકા પંચાયતના યુવાન પ્રમુખ બંને રાપર અને ભચાઉ તારાચંદભાઈ, મને ગૌરવ થાય કે વાગડની અંદર પહેલી વખત કોઈ તાલુકા પંચાયતના પ્રમુખ એ રાપરના હોય કે ભચાઉના હોય, એ યુવાન છે, શિક્ષિત છે, સમર્પિત છે. આપણા પરિવારના વર્ષોથી જયદીપસિંહ જાડેજા અને એવા જ શિક્ષણ સાથે જેઓ પીએચડી કરી રહ્યા છે બહેન શીતલબેન, અમારા નગરપાલિકાના અધ્યક્ષા અને સમગ્ર ગુજરાતની અંદર સૌથી નાની ઉંમરના નગરપાલિકાના અધ્યક્ષ બહેન જયશ્રીબેન, અમારા સંગઠનના પ્રમુખ ભાઈ ડોલરભાઈ, ભાઈ ઉમેશભાઈ, ભાઈ જનકસિંહભાઈ, સમગ્ર જિલ્લામાંથી આવેલા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના સૌ હોદ્દેદારો, મંડળના સૌ પ્રમુખો, તાલુકા પંચાયતના અધ્યક્ષશ્રીઓ, ભુજ તાલુકા પંચાયતના અધ્યક્ષ કકુબેન, અબડાસા તાલુકા પંચાયતના અધ્યક્ષ અને અમારા પરિવારના વર્ષોથી એ પરિવાર જે ભારતીય જનતા પાર્ટી સાથે મેં એક નાના કાર્યકર્તા તરીકે આ રાપરની વાગડની ચૂંટણીનું મેનેજમેન્ટ કરતા જેમણે જોયા છે, પેટા ચૂંટણીની અંદર બાબુભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી લડતા હોય, ચિમનભાઈની સરકાર હોય અને એ સરકારની સામે નરેન્દ્રસિંહના નેતૃત્વની અંદર સમગ્ર કચ્છ ભાજપની ટીમ એ સીટને આંચકી અને ભારતીય જનતા પાર્ટીના ખોળામાં મૂકી શકે એવા નરેન્દ્રસિંહના પરિવારમાંથી ઉષાબા જાડેજા, અને મુન્દ્રા તાલુકા પંચાયતના અધ્યક્ષ શ્રી, મંચ પરના નામી, હું કદાચ બધાના નામ લેવાનો પ્રયાસ કરીશ તો પણ ક્યાંક ને ક્યાંક મારાથી અન્યાય થઈ જશે, મને માફ કરે. બધા જ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને વિશાળ સંખ્યાની અંદર ઉપસ્થિત સૌ વાલા વાગડવાસીઓ અને સમગ્ર છેક લખપતથી કરીને અબડાસા, લખપત, નખત્રાણાથી કરીને આડેસર સુધીના સમગ્ર કચ્છ જિલ્લામાંથી ઉપસ્થિત મારા સૌ શુભેચ્છક મિત્રો અને ખાસ કરીને અંજારની અંદર, ગાંધીધામની અંદર, ભુજની અંદર, બધા જ શહેરોની અંદર વસતા મારા વાગડવાસીઓ, જેમણે આજે છેક ત્યાંથી અહીં આવીને માધાપરની અંદર વસતા, આદિપુરની અંદર વસતા, જ્યાં જ્યાંથી સંદેશો પહોંચ્યો છે તે દરેક સેન્ટરોમાંથી વાગડવાસીઓ આજે અહીંયા શુભેચ્છા આપવા અને લેવા માટે ઉમટી પડ્યા છે. એ સૌનું હું આ વિસ્તારની જનપ્રતિનિધિ તરીકે હૃદયપૂર્વક આવકારું છું, હૃદયપૂર્વક આપનું સ્વાગત કરું છું. આ નવું વર્ષ આપ સૌ માટે, સૌ રાજકીય આગેવાનો માટે, સૌ સંતો માટે, સૌ સામાજિક આગેવાનો માટે અને સૌ નાગરિકો માટે આ નવું વર્ષ સત્ય, ન્યાય, નીતિ, પ્રમાણિકતા, સમર્પણતા જેવા ગુણો પોતાના જીવનની અંદર ઉતારી અને એકબીજાને ઉપયોગી થવાની ભાવના સાથે વાગડને આગળ લઈ જવાના સ્વપ્નને મનની અંદર સંકલ્પ કરીને આપણે સૌ સાથે મળીને આ નવા વર્ષની અંદર વાગડ માટે એક નવી વિકાસની કેડીને કંડારીએ એવી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. મારે આજે ઉલ્લેખ કરવો જોઈએ છે કે મઢુત્રા અને સાંતલપુરથી પણ વાઘાભાઈ અને સૌ આગેવાનો અહીં ઉપસ્થિત છે, એમનું પણ હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મિત્રો, રાજનીતિક ક્ષેત્રની અંદર ભારતીય જનતા પાર્ટીએ મને આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવા માટેનો અવસર જ્યારે આપ્યો ત્યારે પ્રજા તરીકે આપ સૌની વચ્ચે મેં ચાર વિષય મૂક્યા હતા. પહેલો વિષય હતો સિંચાઈ, બીજો વિષય હતો શિક્ષણ, ત્રીજો વિષય હતો સંસ્કાર અને ચોથો વિષય હતો સુરક્ષા. અને આ ચાર વિષયને તમને આપેલા વચનને પાળવા માટે રાત દિવસ મારાથી બનતા બધા જ પ્રયત્ન આપ સૌના આશીર્વાદથી કર્યા છે. મિત્રો, સિંચાઈની અંદર અમારા વડીલોના સ્વપ્નને લઈને અમે ચાલીએ છીએ. અમારા, માત્ર અમારા એટલે મારા નહીં, આપણા સૌના વડીલો જેમણે આ સ્વપ્ન જોયું હતું કે વાગડની ધરતી ઉપર, વાગડની આ સૂકી ધરા ઉપર માં નર્મદાના પાણીનું અવતરણ થાય અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના વિશ્વાસથી, આપ સૌના પ્રેમથી ગયા વર્ષે ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે આ વાગડની ધરતી ઉપર માં નર્મદાનું પાણી વહાવવામાં આવ્યું. એક જ વર્ષની અંદર 5000 કરોડ રૂપિયાની પેદાશ અમારા વાગડના ખેડૂતોએ રાત દિવસ મહેનત કરીને લીધી છે.
હજી સબ બ્રાન્ચ કેનાલોના કામ શરૂ કર્યા છે. હમણાં જે બાકી રહેતું 8 કિલોમીટરનું એ ગાગોદરથી કરીને થોરિયારી સુધીનું 35 કરોડ રૂપિયાના ખર્ચે એનું ટેન્ડર 5 દિવસ પહેલા બહાર પાડી દીધું છે અને 1 વર્ષની મુદતની અંદર એ પણ કાર્ય પૂર્ણ કરવાનું છે. મિત્રો, વાગડની ધરતી ઉપર ઘણું કામ કરવાનું છે, પરંતુ હું તમને માત્ર એટલી જ વિનંતી કરું છું કે એવા મને આશીર્વાદ આપો, એવા આશીર્વાદ આપો કે વાગડના વધુમાં વધુ ખેતરો સુધી મા નર્મદાનું પાણી લઈ જઈ શકાય એ પ્રકારના પ્રયત્નની અંદર આ સરકારના સહયોગથી આપણને સૌને સફળતા મળે. મારી કલ્પના છે કે વાગડના તમામ ડેમ ભરેલા હોય, વાગડની તમામ નદીઓ ભરેલી હોય. અમે તારાચંદભાઈ અને બધા જ કચ્છના રાજકીય આગેવાનો, અમારા સાંસદ વિનોદભાઈ ચાવડા જેઓ આજે ઉપસ્થિત નથી રહી શક્યા, દિલ્હીની અંદર સત્ર ચાલુ છે, એમણે પણ આ કાર્યક્રમને શુભકામના પાઠવી છે. અને બધા જ સાથે મળીને અમે જે પ્રયત્ન શરૂ કર્યા છે એ 1 મિલિયન એકર ફીટ પાણી, જેમ સૌરાષ્ટ્રની અંદર સૌની યોજનાનું પાણી હમણાં જ આ દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના શુભ હસ્તે આપવામાં આવ્યું. હું તો એટલું જ કહીશ, અર્જણભાઈ, કેશુભાઈ, આ વાગડની ધરતી ઉપર વાગડના ખેડૂતોએ જાતે મહેનત કરીને સરકારનો એક પણ રૂપિયો એક્સ્ટ્રા લીધા વગર માત્ર મુખ્ય નહેરનું કામ થયું હતું, એમાંથી 25-25 કિલોમીટરની નહેર જાતે ખોદીને, હમણાં મારા બાલાસરના મિત્રોએ 25 કિલોમીટરની નહેર જાતે ખોદીને એ ત્યાંના તળાવો ભર્યા છે. અમારા ફતેગઢના બંને ડેમ ભરેલા છે. અમારું લાકડાવાંટના ભાઈઓ, હમણાં કોળી પરિવારના સૌ ભાઈઓ મને મળ્યા એન્ટ્રીની અંદર, મેં કીધું લાકડાવાંટ ભર્યું છે ને? મને કે રોજ છલે છે, રોજ ઓગણે છે. અને હમણાં તમે જોયું હશે કચ્છ મિત્રની અંદર અરવિંદ નાથાણીની પહેલા પાને એક તસવીર હતી, કચ્છના અનેક લોકોને ત્યાં જોવા આવવાનું મન થાય એ પ્રકારનું નયનરમ્ય દ્રશ્ય અમારું વાગડનું એ લાકડાવાંટ ડેમ રોજે રોજ ઓગની રહ્યું છે. એ સુવઈના ડેમના માધ્યમથી હજારો એકરની અંદર અમે ખેતી કરી રહ્યા છીએ. એ શિવગઢ સુધી પાણી પહોંચાડ્યું છે. આ બાજુ અમારા જયદીપસિંહ અને સૌ સાથીદારોના પ્રયત્નથી છેક સણવા સુધી, ફૂલપરા સુધી હજારો હજારો મશીન એની ઉપર મૂકી અને અનેક જીવને શાંતિ પહોંચે એ પ્રકારનું કાર્ય આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારના માધ્યમથી, આ દેશની આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વવાળી સરકારના આપણા ઉપરના આશીર્વાદના કારણે આપણે કરી શક્યા છીએ. હજી જ્યાં જ્યાં બાકી છે, હું સમજુ છું તમારી તાળી ઓછી પડેલું સમજી જાઉં, એમાં મને ખબર પડી જ જાય. જ્યાં જ્યાં બાકી છે ત્યાં આખા રાપર તાલુકાની રિંગ બનાવીને બંને છેડેથી, પછી હાઈવે પટ્ટી હોય, એ પ્રાંથળ હોય, એ લોદરણી હોય, આખા પ્રાથળ વિસ્તાર સુધી અને આ બાજુ છેક હાઈવે પટ્ટીના કાંઠા વિસ્તાર સુધી અને ભચાઉ સુધીની અંદર અમારા બધાની નેમ છે કે આ માર્ચ મહિના સુધીની અંદર, આ માર્ચ મહિના સુધીની અંદર ભચાઉને નર્મદાનું પાણી પાર કરાવવાની નેમ સાથે કામ કરીએ છીએ. અમે એડવાન્સમાં કોઈ જાહેરાત કરતા જ નથી. જે કામ થઈ શકે, જે કામ થઈ રહ્યું હોય એ જ વાત તમારી વચ્ચે કહેતા હોઈએ છીએ. એટલે આજે આપણે સૌ મહેમાનોને સાંભળવા છે, પણ હું વધારે નહીં કહું, પરંતુ એવા મને આશીર્વાદ આપો, એવા આશીર્વાદ આપો, આ સરકારને એવા આશીર્વાદ આપો, આદરણીય વિજયભાઈની સરકારને એવા આશીર્વાદ આપો, આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈની ભારતીય જનતા પાર્ટીની સરકારને એવા આશીર્વાદ આપો કે આપણા બધા જ જે સપના છે, આપણી બધી જ કલ્પનાઓ છે, આપણા ગેઢિયાઓ એ કલ્પનાઓને સપના જોઈને કદાચ ઉપર પહોંચી ગયા, પણ આ પેઢી આ બધા જ સપનાને સાકાર કરી શકે એ પ્રકારના આશીર્વાદની અપેક્ષા સાથે આપ સૌનો આભાર. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.